હમણાં ઓગણીસ વીસ તારીખે આખા નર્મદા જિલ્લા અને ભરૂચ જિલ્લાની ની હમણાં ડેરી નું ઇલેક્શન છે ને આપણા આદિવાસી લોકો તમે વિચાર કરો દૂધ ધોવાનું આપણે ઘાસ કાપવાનું આપણે ઢોરા ચાલવાના આપણે પણ તેમ છતાં આપણા ભાવ કેટલો મળે ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા પચાસ રૂપિયા બહુ બો તો પંચાવન રૂપિયા એટલું જ ફેટ આવે ને આજે જે લોકો પાસે એક લિટર પણ દૂધ જતું નથી એવા લોકો આજે મંડળીના સભ્ય છે આ દૂધધારક એમને લાખ રૂપિયા એક એક આવે છે શું આપવામાં આવે છે એક એક મત ની કિંમત પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા છે તમે વિચાર કરો અને પરસેવો આપડો પડે છે અને એ ભાજપના નેતાઓ ત્યાં ખુરશીઓ પર બેસે છે

આદિવાસી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઘણા પ્રશ્નો એવા છે કે જેનું નિરાકરણ આવતું નથી લોકો દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવતી હોય હોય છે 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 તેમ છતાં પણ ક્યાંક તંત્ર તે લોકોની વાતની કાન કરતું ત્યારે હવે આપના નેતા નિરંજન વસાવા તેમના દ્વારા ભાજપ ઉપર પ્રહાર કરવામાં આવ્યા છે મનસુખ વસાવાને લઈને ઘણી બધી વાતો કહેવામાં આવી છે અને ખાસ કરીને ત્યાંનું જે સહકારી ક્ષેત્ર છે એને લઈને પણ તેમના દ્વારા મોટા ખુલાસા કરવામાં આવ્યા છે સૌથી પહેલા તો નિરંજન વસાવાને સાંભળીએ ભાઈ જનધન ના ખાતા ખોલાવો અમુક લોકો તો ચલાય ના ને તો તે ઠેકે ઠેકે પણ જઈને જનધન ખાતા ખોલાઈ દીધા આજે એ વાત ને પણ પાંચ પાંચ સાત સાત આઠ આઠ વર્ષ થઈ ગયા પણ પંદર પંદર લાખ આવી ગયા ખરા ને જો તમારી પાસે આવી ગયા હોય તો અમારા ખાતાઓમાં તો નથી આવ્યા તો અમને પણ થોડા થોડા આપજો કામ લાગે બરાબર આજે પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા ના આ લોકો આયુષ્યમાન કાઢી લીધા માં અમૃતમ કાર્ડ કાઢ્યું બધા પાસે છે કે નથી માં આયુષ્યમાન કાર્ડ માં અમૃતમ કાર્ડ એમ છે ને બધા પાસે આજે ઘણા બધા લોકો પાસે આ કાર્ડો છે આપડા ડેડિયાપાડાના કોઈ દવાખાનામાં ચાલે છે ભાઈ ચાલતો હોય તો કેજો તમે લોકો અહિયાં ગાડી કોઈને સાફ કાઢી ગયો હોય કોઈને એક્સિડન્ટ થયો હોય કોઈને ગંભીર બીમારી હોય કોઈને હાર્ટ એટેક આવી ગયો હોય એ લોકો અહીંથી આશા લઈને આવે છે રાજપીપળા જે રાજપીપળા નું વડુ મથક કહેવાય સિવિલ હોસ્પિટલ અને નર્મદા જિલ્લો જે આપણો જિલ્લો છે એ જિલ્લામાં કોઈ જગ્યાએ આ કાળો ચાલે છે પાંચ પાંચ લાખ રૂપિયા વાળા દસ દસ લાખ રૂપિયા જાહેર કર્યા છે તો સરકારે ચાલે છે આ બધા આપે છે આપે છે ગાડી કોણ ગોળ હોય તમારી પહોંચવાની છે ત્યાં હે આપડી નથી ત્યાં બરાબર પણ લાગે કે આ અહિયાં ગાડી મીઠું છે પણ આપણે પહોંચવું કેવી રીતે ત્યાં ગાડી હે એટલે આ ભારતીય જનતા પાર્ટી જે સરકાર છે એ લોભામણી જાહેરાતો કરે છે આ ઘણા બધા આપણા અહીંયા ગાડી ખેડૂતો છે અત્યારે આજુબાજુમાં કાચો જે પાક હોય એ મકાઈ હોય તુવેર હોય કે કપાસ હોય આજે અહિયાં ગાડી એપીએમસીઓ છે રાજપીપળામાં એપીએમસી છે ગરડેશ્વર માં છે તિલકવાડા માં છે પણ તેમ છતાં પણ આપણા લોકો નો કપાસ આ આજુબાજુના જે વેપારીઓ છે જે દલાલો છે એ સસ્તા ભાવે ખરીદે છે અને એ લોકો સારામાં સારો એ લોકો એમાંથી ટકાવારી મેળવી અને સારામાં સારો ભાવ એ લોકો બીજી જગ્યાએ એ લોકો કમાવી રહ્યા છે પણ તેમ છતાં આપણા સમાજમાંથી કે અન્ય સમાજમાંથી આ વિશે કોઈ બોલવા માટે તૈયાર નથી અને નેતાઓ જે છે જે એપીએમસીઓ માં ને આવે છે એ લોકોને કવરો મળી જાય પાછલા દરવાજે એટલે એ લોકો તો માલા માલ થઈ જાય અને આપણા લોકો ત્યાં જ હમણાં તારીખે આખા નર્મદા જિલ્લા અને ભરૂચ જિલ્લાની હમણાં ડેરી નું ઇલેક્શન છે ને આપણા આદિવાસી લોકો તમે વિચાર કરો દૂધ ધોવાનું આપણે ઘાસ કાપવાનું આપણે ઢોરા ચાલવાના આપણે પણ તેમ છતાં આપણને ભાવ કેટલો મળે ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા પચાસ રૂપિયા બહુ બહુ પંચાવન રૂપિયા એટલું જ ફેટ આવે ને આજે જે લોકો પાસે એક લીટર પણ દૂધ જતું નથી એવા લોકો આજે મંડળી સભ્ય છે આ ચૂંટણીમાં માં દૂધ દારા ચૂંટણીમાં માં એમને પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા એક એક મત ના આપવામાં આવે છે શું આપવામાં આવે છે એક મત ની કિંમત પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા છે તમે વિચાર કરો અને પરસેવો આપડો પડે છે અને એ ભાજપ નેતાઓ ત્યાં ખુરશીઓ પર બેસે છે આપણી અંદર જાગૃતતા નથી ને એટલે એ લોકો આપણી પર આજે વર્ષોથી શાસન કરે છે આપણે જાગવાની જરૂર છે આજે ચૈતરભાઈ જેવો હિરલો આજે તમે ડેડિયાપાડા માંથી તો છૂટાવીને લાવ્યા છો પણ આવનારા દિવસોમાં આપણે પણ આપણા હક અધિકાર માટે આપણે અવાજ ઉઠાવવો પડશે આજે વિશ્વ અધિકાર દિવસ છે શું છે આજે આજે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ છે આજે તેર સપ્ટેમ્બર છે આ તેર સપ્ટેમ્બર એ આપણો આદિવાસી માટે અધિકાર દિવસ છે એટલે તમારે બધાએ પણ આપણા વિસ્તારમાં જે પણ કઈક નાના મોટા પ્રશ્નો છે એ આરોગ્ય ના પ્રશ્નો હોય એ શિક્ષણ ના પ્રશ્ન હોય એ બેરોજગારી ના પ્રશ્ન હોય કે રોડ રસ્તા ખરાબ હોય પાણી ની સમસ્યા હોય આપણે વિકાસ થી વંચિત હોય તો એવા તમામ માટે તમારે પણ અવાજ ઉઠાવતા થવું પડશે આજે ચૈતરભાઈ એ તો વિધાનસભામાં એમની અવાજ ઉઠાવે છે પણ આવનારા દિવસોમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આવી રહી છે આ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ અત્યારે ગઈ છે આવનારા દિવસોમાં ગ્રામ પંચાયતોની પણ ચૂંટણીઓ આવવાની છે એટલે તમારે પણ જો આપણા વિસ્તારનો ખરેખર વિકાસ કરવો હોય આપણા સમાજનો ખરેખર વિકાસ કરવો હોય તો તમારે પણ આવનારા દિવસોમાં આ ભારતીય જનતા પાર્ટી જે છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી જે અહીંયા ગાડી રાજ કરી રહી છે જો એને તમારે ખરેખર એનો જે ભ્રષ્ટાચાર છે એને ઉજાગર કરવો હશે આજે તમે વિચાર કરો ડેડિયા મોટો વિસ્તાર છે આજે તાલુકા પંચાયત ગાડી છે પણ અહિયાં ગાડી હમણાં અમે અઠવાડિયા દસ દિવસ પહેલા જ વિડીયો જોયો હતો તો જે આ મેન બ્રિજ છે જે સ્ટેટ હાઈવે છે નેશનલ હાઈવે છે એની ઉપરથી પાણી પડતું હતું જાણે પેલા ડેમ ના દરવાજા ના ખોયેલા હોય એ રીતે પડતું કહું ને શું ખરેખર આ ત્રીસ વર્ષ નો વિકાસ છે અહિયાં ગાડી સાંસદ આવે છે અહિયાં બાજુમાં જ એમની સાસરી છે મોટી મોટી લોભામણી વાતો કરે છે એ જાહેરાતો કરે છે પણ એ સાંસદશ્રી ને ખરેખર તમે પૂછો કે ભાઈ ત્રીસ ત્રીસ વર્ષમાં તમે શું કર્યું આપણા વિસ્તારમાં આપણા સમાજના ને આ એશિયા ની ફર્સ્ટ નંબર ની જીઆઈડીસી છે અહિયાં ગાડી કેટલા લોકોને તમે રોજી રોટી આપી આ અમારા યુવાનો આજે ગ્રેજ્યુએટ હોવા છતાં પણ આજે એ લોકો આજે એ લોકો ખોટી વ્યસનોમાં જાય છે આજે એ લોકો દારૂ જુગાર આંકડામાં આજે મા બાપે એમને ભણાવી ગણાવીને મોટા તો કર્યા પણ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આજે તમે વિચાર કરો એ લોકો ભરતીઓ નથી કરતા આજે પેપરો ફોડી નાખે છે અને ભરતી પેપર આપવા જાય તો ત્યાં ગાડી ત્યાં પેપર પહોંચે પેપર છે ને એટલે ખરેખર તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભાઈ ન્યૂઝને ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર